ભરત અપની જનની તજે, પિતા તૈજો પ્રહલાદ, વિભીષણ અપના બાંધવ તજે, રામ મિલન કે કા. ભરતે આપની માં ત્યાગી દીધી, વિભીષણે ભાઈ ત્યાગી દીધો. જેટલા જેટલા એમાં વિઘ્ન કરતા હોય એનો ત્યાગ કહેવાય છે. ત્યાંથી આગળ ચાલ્યા પ્રભુ, શૃંગવેરપુર પધાર્યા. અને શૃંગવેરપુર આવ્યા. શૃંગવેરપુરની અંદર ભીલનો રાજા કહ્યું કે આ ગંગા પાર કરવી છે. ગંગા પાર કરવા માટે કેવટ રાહ જોતો તો પ્રભુની. એ શૃંગવેરપુરના રાજા, ભીલના જે રાજા હતા, એને આવીને કહ્યું કે મારો વારો આવવો જોઈએ, હું તમારી પાસે એક વચન માંગતો તો યાદ છે? તો કે હા. તો કે કાલ સવારે બીજા કોઈ નાવવાળા ના હોવા જોઈએ મારા સિવાય, પ્રભુ મારી જ નાવમાં બેસીને જવા જોઈએ. આવું કેવટે પ્રાર્થના કરી છે. અને સવારે ગયા અને જ્યાં જોયું ત્યાં તો કેવટ એક જ નાવ. રામ લક્ષ્મણ સીતા ત્રણે આવ્યા. કેવટને કહ્યું ગંગા પાર કરવી છે. એટલે કેવટે કહ્યું પ્રભુ હું તમને ઓળખું છું. ઓળખું છું એટલે? તો કે હા, હું તમને ઓળખું છું, તમે રાજા દશરથના દીકરા ને? તો કે હા. તમારા ચરણની રજ એક શિલાને અડીતી, એ સ્ત્રી બની ગઈ હતી, વાત સાચી? તો કે હા. તો કે તમારા ચરણની રજ ક્યાંક મારી નાવને અડી જાય અને એ સ્ત્રી બની જાય તો શું કરું? તો મારી આજીવિકા તૂટી જાય. એટલે પ્રભુ હું તમને એમનેમ તો નહીં બેસવા દઉં. તો કે પેલા હું તમારા ચરણ ધોઈ લઉં અને ચરણ ધોઈ અને પછી હું તમને નાવમાં બેસવા દઉં. લક્ષ્મણ કે પ્રભુ આ કોણ છે? તો કે જે હોય, અત્યારે આપણે એવી પરિસ્થિતિમાં નીકળ્યા છીએ લક્ષ્મણ, એટલે આપણે કઈ બોલાય એવું છે નહીં, એ જે કહે એ કરવા દે, ચાલો ચરણ ધોઈ લો. એમ નહીં, તમે અહીં બેસો. એક શિલા હતી પથ્થરની, એ પથ્થરની શિલા ઉપર બેસાડ્યા. તમે બિરાજમાન થાઓ પ્રભુ, હું હમણાં આવું. હમણાં આવું એટલે ઉભા રહ્યો, હું ઘર જઈ આવું. કોઈને પૂછવા જવું તો કે ના, પૂછવા નથી જવું, કેવા જવું છે. પૂછવા જવું ને કેવા જવું ફેર હોય.
શું ફેર હોય મારે અહીંથી કહેવું નથી, આપણે આમાં ધ્યાન દઈએ. કેવા જવું છે? એટલે કેવટ ઘરે ગયો ને એની પત્નીને કે જલ્દી ચાલો. કેમ? તો કે પ્રભુ પધાર્યા છે ને આપણે ચરણ ધોવા છે, તમે સાથે ચાલો, તમને પણ લાભ મળે. વાહ કહેવાય, તમને પણ લાભ મળે. એટલે તરત ધર્મપત્ની હતા ને એને લીધા. પાત્ર છે કાંઈ? તો કે ના, કાંઈ છે નહીં. આ લોટ બાંધવાની કાથરોટ છે કાષ્ઠની, હાલશે? તો કે હા, ઈ હાલશે, ઈ લઈ લે. કેમ? તો કે આપણે એમાં ચરણ ધોશું અને જલ એમાં ને એમાં રાખશું, કાષ્ઠ છે ને જલ શોષી જશે અને પછી રોજ એમાં લોટ બાંધશું અને અધરામૃતનો રોજ લાભ લેશું. આ હતી કેવટની બુદ્ધિ. અને એમાં એ કાષ્ઠનું પાત્ર લઈ આવ્યા અને કાષ્ઠના પાત્ર લઈ આવી અને કેવટ અને એની પત્ની બંને આવી અને ત્યાં પ્રભુ પાસે ગંગાજીના જલથી ચરણ પ્રક્ષાલન કર્યું છે. પ્રક્ષાલન કર્યું છે. પ્રક્ષાલન કરવામાં બે વ્યક્તિની જરૂર પડે, ધોવામાં બે વ્યક્તિની જરૂર ના પડે. પ્રક્ષાલન કરવું હોય એટલે એક જલ રેડે અને એક આમ ધોવે, બરાબર? જેમ તમે ગણપતિ દાદાને એક હાથમાં રાખો છો ને બીજા જલ ચડાવે છે, એટલે જોઈએ ને બે, એમ આમાં પ્રક્ષાલન થાય છે એટલે બેયની જરૂર પડે. એક ચરણ ધોવે છે, એક જલ ચડાવે છે. મંત્ર બોલો, રામને કહ્યું તમે મંત્ર બોલો. કેમ? તો કે મારે તર્પણ કરવું છે. તર્પણ કરવું ગંગાજીના જળ વડે. તો કે હા. કેમ? તો કે મેં સાંભળ્યું છે કે તમે બ્રહ્મ છો અને બ્રહ્મને મંત્ર આવડતા હોય. મારો ઉદ્ધાર થયો, મારી પત્નીનો ઉદ્ધાર થયો અને હવે મારા પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય. ત્રણ ત્રણ નો ઉદ્ધાર કરાવી દો. હાથમાં આવે તત્વને કોઈ દી છોડે નહીં, લાભ લીધે જ રાખે છે કેવટ. લક્ષ્મણ કે પ્રભુ આ તમે ક્યાં, તને ખબર નથી, તું શાંતિ રાખ ને, આપણે ચૌદ વર્ષ અમે ક્યાં કઈ કામ છે, હે તું ધીરે ધીરે. અરે પ્રભુ હવે, એટલે રામે કહ્યું હવે નાવમાં બેસીએ કે નહીં? હું કહું ને ત્યારે બેસવાનું. કેવટ પાછું એમ કરે, હું કહું ત્યારે બેસવાનું. તું તો કહીએ કે નિરાયત રાખો પ્રભુ, તમારા ચરણ અહીંથી નાવ સુધી જાય, પાછા રજવારા ભરાઈ જાય તો વળી પાછું એનું ઈ. એટલે તમારે અહીંથી બી નાવ સુધી નહીં જવાનું. તો શું નાવને તું અહીં લઈ આવીશ? તો કે ના. તો કેવી રીતે જાશું? તો કે મારા હસ્તમાં તમારા બે ચરણ પધરાવી દ્યો અને હું તમને ઉપાડીને લઈ જાઉં. રામ કે તો નીચે પડી જાય. તો કે ન પડીએ. કેમ? તો કે તમારા બે હાથ માથે મૂકી દ્યો. એમ કરીને હાથે માથે મૂકી લીધા.
મેરી છોટી સી હે નાવ. ઓલા ભાઈ સી ગયા. મેરી છોટી સી હે નાવ, તોરે જાદુ ભરે પાવ.
मेरी छोटी सी है नाव, तोरे जादू भरे पाव।
ડર લાગે મોરે રામ, કેસે બેઠાવો તુમે નાવ મેં, હો રામ કેસે બેઠાવો તુમે નાવ. जब पत्थर की बन गई नारी,
जब पत्थर की बन गई नारी,
ये तो लकड़ी की नैया हमारी,
ये तो लकड़ी की नैया हमारी।
मेरा यह रोजगार में तो पालूं परिवार, सुनो सुनो सरकार, कैसे बैठाऊं तुम्हें नाव में, हो राम कैसे बैठाऊं तुम्हें नाव में। मेरी छोटी सी है नाव, तो है जादू भरे पाँव, मेरी
छोटी सी है नाव, तोरे जादू भरे पाँव।
डर लागे मोरे राम, कैसे बैठाऊं तुम्हें नाव में, हो राम
कैसे बिठाऊं तुम्हें।
આમ ચરણ લીધા અને પ્રભુને નાવમાં પધરાવ્યા છે. રામ લક્ષ્મણ સીતા ત્રણેય બિરાજમાન થયા. કેવટે નાવ ચલાવી છે. એક બાત માનો તો બિઠાવું,
એક બાત માનો તો બિઠાऊं,
તેરે ચરણોં કી ધૂલ હટા લૂં,
तोरे चरणों की धूल તારું.
મેરા સંશય હો જાય દૂર અગર તુમકો મંજૂર, મેરા સંશય હો જાય દૂર અગર તુમકો મંજૂર, બેઠા કે લે ચલું નાવ મેં હો રામ, બેઠા કે
બેઠા કે લે ચલો નાવ મેં.
આમ કેવટ સંશયને દૂર કરી અને ચલાવવા લાગ્યો. એક ચક્કર ગંગાજીમાં લગાવે, બીજી ચક્કર લગાવે, ત્રીજી ચક્કર લગાવે, સામો કિનારો જ ના આવવા દે. લક્ષ્મણ કે કેવટ રસ્તો ભૂલી ગયો લાગે, કેમ સામો કિનારો નથી આવતો? થાકી ગયા બેસી બેસી નાવમાં, હવે ક્યારે આવશે, ક્યારે ઉતરશું? લક્ષ્મણે કહ્યું, બસ હવે જલ્દી કિનારો આવી જાય એવું કર. કેવટ કે લખન ભૈયા, મેં તો તમને ગંગાજીમાં બે ચાર ચક્કર લગાવી ત્યાં તમે થાકી ગયા. આ રામ તો ભવસાગરમાં ચોરાસી લાખ ચક્કર લગાવે, અમે કોઈ દી નથી કીધું થાકી ગયા. લક્ષ્મણને આમ રામે કહ્યું, તું કઈ બોલ, આને નહીં પૂગી શકીએ, ભાવની આગળ બધું જ હારી જવાનું, એમાં કઈ હાલે જ નહીં. મેરી નૈયા મેં સીતારામ કે ગંગા મૈયા ધીરે બહો, નૈયા મેં સીતારામ કે ગંગા મૈયા ધીરે,
મેરી ધીરે ચલો,
મેરી નૈયા મેં સીતારામ કે ગંગા મૈયા ધીરે.
મેરી નૈયા મેં સીતારામ કે ગંગા મૈયા ધીરે ચલો.
सब गाइए भाव से। बड़े भाग से अवसर आया,
બડે ભાગ સે અવસર આયા,
चरण धोई चरणामृत पाया,
ચરણ ધોઈ ચરણામૃત પાયા.
मेरे बिगड़े मेरे बिगड़े बन गए काम के गंगा मैया धीरे बहो।
મેરે બિગડે બન ગયે કામ, ગંગા મૈયા ધીરે चलो।
મેરી નૈયા મેં સીતારામ કે ગંગા મૈયા ધીરે બહો.
मेरी नैया में सीताराम के गंगा मैया धीरे चलो।
રામચંદ્રજી કહે છે કેવટને કે હવે સામે કિનારે લઈ આવો. કેવટ કહે છે, પ્રભુ આમાં મારું કઈ નથી. કેમ? તો કે આ તો જલમાં આપણે ફરીએ છીએ ને આ નૈયામાં તમે બેઠા છો અને નૈયાના તારણહાર જ તમે છો. આ એક નૈયા આ છે ને એક નૈયા આ છે, શરીર રૂપી નૈયા છે, અને બેયને હલાવનારા તમે છો. તમારા સિવાય આ નૈયા સામે નહીં હાલે. એટલે બહુ સરસ લખ્યું છે. ઇનકે હવાલે કરે અપની નૈયા,
इनके हवाले करे अपनी नैया,
બન જાએંગે તો ખેવૈયા,
बन जाएंगे ये तो खेवैया।
તેરા કર દેંગે બેડા પાર કે ગંગા મૈયા ધીરે બહો.
तेरा कर देंगे बेड़ा पार, गंगा मैया धीरे चलो।
તાલી ભૂલવા નથી હો. સામે કિનારો આવ્યો, સામે કિનારો આવ્યો, કિનારે ઉતર્યા રામ લક્ષ્મણ સીતાજી ત્રણેય. રામચંદ્રજીએ કહ્યું કેવટને, શું આપવાનું ભાડું, શું દેવાનું, કિરાયો? તો કે પ્રભુ તમારી પાસેથી કઈ લેવાય? અને આમે તમારી પાસે ક્યાં કઈ દેવા જેવું છે? વનવાસના વલકલ પહેર્યા છે, તમારી પાસે કોઈ કાંઈ વસ્તુ નથી, તમારી પાસે કઈ માગવું બી નથી. લક્ષ્મણ કે અમને એમને ખાલી ન સમજતો, તું જે માગી અમે તને દઈ દઈએ, તારું અમારે રાખવું નથી. લે લો લે લો કિરાયા ભલાઈ.
ले लो ले लो किराया भलाई,
મેરે પાસ અંગૂઠી હે ભાઈ.
मेरे पास अंगूठी है।
તો કે ચૌદ વર્ષ પૂરા કરી અને જ્યારે પાછા નીકળો ને ત્યારે મારી મારી નાવમાં બેસો, આ સિવાય બીજું કાંઈ જોતું નથી. આમાં બે વસ્તુ માગી લીધી હો કેવટે. એક તો ચૌદ વર્ષ સુધી આપણું કઈ થવાનું નથી, અને બીજી વખત દર્શન મળી જાય. જૈસે હમ હૈ વો વૈસે તુમ હો,
जैसे हम वैसे तुम हो,
ભાઈ ભાઈ સે લેના શરમ હૈ,
भाई भाई से लेना शर्म है।
मैंने की है गंगा पार, तू कर देना भवसागर पार। मैंने की है गंगा पार,
तू तो भव सागर से तार।
ब्रह्मानंद की पुकार, ब्रह्मानंद की पुकार, बैठा ना अपनी नाव में, मैं नाव में।
ओ राम कैसे बैठाऊं तुम्हें नाव में,
ओ राम कैसे
बैठाऊं तुम्हें नाव में, ओ राम कैसे बैठाऊं तुम्हें नाव में, ओ राम कैसे बैठाऊं।
કેવટનો ઉદ્ધાર.